દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખોનું એલાન થયા બાદ કેજરીવાલના મોડેલને અનુસરતા ભાજપે દિલ્હીમાં મહિલાઓ માટે મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે. દિલ્હીના મતદારોને આકર્ષવા ભાજપે શું જાહેરાતો કરી છે તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને મારું નામ છે અફનાન. દિલ્હીના મતદારોને રીઝવવા ભાજપે રૂપિયા 2500ની સહાયની જાહેરાત કરી છે. સાથે જ ફ્રી વીજળી અને રાહત દરે ગેસ સિલિન્ડર જેવી જનકલ્યાણકારી યોજનાઓ ચાલુ કરવા ખાતરી આપી છે. આ વિશે પ્રવીણ રામે શું નિવેદન આપ્યું તે જોઈએ.
ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે છે અને એનું ઉત્તમ ઉદાહરણ ભાજપે અત્યારે પૂરું પાડ્યું છે કે જ્યારે ગુજરાતના ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટીએ સૌ પ્રથમવાર મહિલાઓને સન્માન નીતિ આપવાની વાત હોય કે અન્ય સુવિધાઓ આપવાની વાત હોય, આ બાબતની અંદર ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે, આવું મફતના લોકો ગુજરાતમાં લઈને આવી વાતો કારી કરી અને એકદમ નકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો. પરંતુ જ્યારે આજે દિલ્હીની અંદર ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ત્યાં ભાજપે એવું જાહેર કર્યું કે અમે 2500 મહિલાઓને સન્માન નિધિ આપીશું, અન્ય સુવિધાઓ આપીશું, ગેસના સિલિન્ડર 500 રૂપિયામાં આપીશું અને અન્ય બાબતોને લઈને જે જાહેરાતો કરવામાં આવી છે. અને સાથે સાથે એવી પણ ભાજપ દ્વારા વાત કરવામાં આવી કે દિલ્હીમાં જે આમ આદમી પાર્ટી દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચાલે છે એ તમામ યોજનાઓ અમે ચાલુ રાખીશું. એનો સીધો મતલબ તો એ થાય છે કે ભાજપે પોતે પણ સ્વીકારી લીધું છે કે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ લઈને આવે છે અને કામ કરે છે. પણ મહત્વની વાત એ છે કે દિલ્હીની અંદર મહિલાઓને 2500 રૂપિયા સન્માન નિધિ આપવાની વાત થતી હોય, ગેસના સિલિન્ડરમાં રાહત આપવાની વાત થતી હોય, તો 30 વર્ષથી આ ગુજરાતના લોકો એક સાથે સતત ભાજપની સરકાર લાવે છે, ભાજપના લોકોને મત આપે છે, તો એના મહિલાઓને સન્માન નિધિ કેમ નહીં, અહીંની ગુજરાતની જનતાને રાહત કેમ નહીં, ગુજરાતના લોકો માટે કલ્યાણકારી યોજનાઓ કેમ નહીં? આ પ્રશ્નાર્થ ગુજરાતની ભાજપ સરકાર સામે છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ મુદ્દાઓને લઈને ચોક્કસથી અવાજ ઉઠાવશે. આભાર. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
પણ હવે એક મોટો પ્રશ્ન થાય છે કે ગુજરાતમાં તો 30 વર્ષથી ભાજપ સત્તામાં છે, તો ગુજરાતમાં આવી યોજનાઓ કેમ નથી? શું ભાજપે આ જાહેરાતથી ખુદની નીતિઓ સામે સવાલ ઊભો કર્યો છે? શું આ દિલ્હીમાં ચૂંટણી માટે એક તાત્કાલિક પગલું છે કે પછી ભારતીય રાજકારણમાં પરિવર્તનની શરૂઆત છે? આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.